आप मैजिक्स को अपने शैम्पू में यूज कर कर डैंड्रफ को सिर्फ चार वॉश के अंदर भगा सकते हैं। This is amazing and you can order it very comfortably, क्योंकि मैजिक्स आपके बालों की संजीवनी है।
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલાઓ સલામત ન હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં લેડીઝ ટોયલેટમાં ત્રણ વર્ષની બાળકીને છેડતી કરનાર નશાબાજને પકડી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જ મહિલાએ નશાબાજને જાહેરમાં મેથીપાક આપ્યો હતો. પોતાની દીકરીની છેડતી થતાં જ રણચંડી બનેલી મહિલાએ જાહેરમાં જ નશાબાજને કોઈપણ સે શરમ રાખ્યા વિના માર માર્યો હતો. ચપ્પલ અને ઢીકાપાટુથી મહિલાએ માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો કોઈએ મોબાઈલમાં ઉતારી લીધો હતો.
જી સર. તો શું વીડિયો સામે આવ્યો છે? શું તપાસ અને શું હકીકત? વીડિયો સામને આયા ક્યાં है?
હમ હા, નમસ્કાર. આ એક વીડિયો સામે આવ્યો છે જે સિવિલ હોસ્પિટલના અંદરનું કેમ્પસનું લાગે છે, જેમાં એક લેડી એક અ, પુરુષને એ માર મારે છે ચપ્પલથી. આમાં વિગત એવી મળી છે કે આ માણસે કંઈ નશેડી છે અને એક ત્રણ વર્ષની બાળકીની છેડતી કરેલી છે. તો આ માહિતી મને આજે મળેલી છે, જેની વિગતવાર આ એક ગંભીર બાબત થયેલી છે, જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી એના જે સ્ટેપ્સ છે એ લેવાની લેવાનું શરૂ કરીશું. એ જોઈને અમે અમારા સિક્યુરિટી ગાર્ડને અને ઓફિસરને ઇન્ફોર્મ કરી દીધું કે ભાઈ, આવો બનાવ ફરીથી ના બને એની તકેદારી રાખવાનું રહેશે.